શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? હું છું નિધિ અને ફરી હાજર થઈ છું કેનેડા દેખાડુમાં. તો કેનેડા સરકાર મોકલી રહી છે ડિપોર્ટેશન લેટર. તમારી જોબ ઉપર આવીને ચેક કરશે અને આપશે તમને ડિપોર્ટેશન લેટર. તો આનાથી બચવા માટે શું કરવું અને કેમ આ વસ્તુ થઈ રહી છે કેનેડામાં, તો એ જાણવા માટે જો મારો આખો વીડિયો આજે. તો તમને ખ્યાલ હશે, તમારા રિલેટિવ્સ, ફ્રેન્ડ્સ, કોકનું કોક, કેમ કે હવે તો ગુજરાતમાં ઘરે ઘરે કેનેડામાં તમારા કેનેડામાં થઈ ગયા છે કે ઇમિગ્રન્ટ્સ આવી ગયા છે. ગુજરાતમાં ઘરે ઘરે કોઈકનું કોઈક તો કેનેડા હશે જ. તો હવે તમને ખ્યાલ હશે કે ડોલર બહુ બધા આવે છે કેનેડાથી, પૈસા દેખાય છે. તો એ પૈસા કેવી રીતના આવે છે, ક્યાંથી આવે છે અને કેવી રીતના મોકલે છે, તો એનો હું આજે એક વીડિયો બનાવી રહી છું. તો પબ્લિક અહીંયા સ્ટુડન્ટમાં આવતી હતી. તમે જોતા હશો કે બે જ વર્ષ થયા છે, ભણવાનું તો હજુ પૂરું જ થયું છે અને ઘણા બધા પૈસા એણે મોકલ્યા છે. તો સ્ટુડન્ટની કે વર્કિંગ પીરિયડ હતો ટ્વેન્ટી અવર્સનો, એટલામાં તો કેનેડામાં રેન્ટ કાઢવું, ગ્રોસરી કાઢવી, સ્કૂલની ફીસ કાઢવી, પ્લસ ઘરે પૈસા મોકલાવા ઇમ્પોસિબલ છે લીગલી તમે જાઓ તો. પણ ઘણા એવા વેઝ હતા કે તમે એક્સ્ટ્રા પૈસા કમાઈ શકો છો ક્યાંય મેન્શન કર્યા વગર. તો એ હતો કેશ જોબનો ઓફર. સપોઝ તમારા કોઈ રિલેટિવ્સ વર્ષો પહેલાં આવી ગયા હોય, એમને બિઝનેસ ઊભો કર્યો હોય, તો તમે એમના ત્યાં જાઓ ને કહો, અંકલ કે આંટી, મને કેશ જોબ આપશો? અને એગ્રીમેન્ટ થઈ ગયા. હા, નો ડાઉટ, બેઝિક પે કરતાં થોડોક ઓછો પે આપે, કેમ કે આપણી પબ્લિક આપણને લૂંટશે પણ ખરા અને મહેનત પણ વધારે કરાવશે. કોઈને કહેતા નહીં આ વસ્તુ. હા, તો એટલે કેશ જોબ મળી રહેતી હતી અને કેશ જોબ સ્ટુડન્ટ્સ ઊંધા વળીને ગધેડાના જેમ કરે છે. મેં જાતે પણ જોયું છે, મેં નથી કરી પણ કેમ કે હું નોવાસ્કોશિયા પ્રોવિન્સમાં રહું છું, હેલિફેક્સમાં રહું છું અને અહીંયા કેશ જોબ મળવી મળતી જ નથી, મળવી મુશ્કેલ નહીં, મળતી જ નથી, એટલે મેં નથી કરી. પણ ઓન્ટેરિયો એટલે કે હબ છે કેશ જોબ્સનું, ત્યાં આગળ સ્ટુડન્ટ ઊંધા વળીને ગધેડાના જેમ મજૂરી કરે છે અને કેશ જોબ્સમાં પૈસા ખૂબ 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 કમાતા હતા. હવે અત્યાર સુધી કેનેડિયન ગવર્મેન્ટને ખબર નથી એવું નહોતું, એમને ખબર જ છે, પણ એમને કોઈ એક્શન ના લીધી, કેમ કે twenty three twenty two twenty three સુધી લેબર શોર્ટેજ હતી. પહેલાં તો પબ્લિક જ ઓછી હતી ફિફ્ટીન ટુ સિક્સટીન સેવન્ટીનના લીધે. પછી આવી ગયો કોવિડ. કોવિડના લીધે કેનેડિયન્સે કામ કરવાનું બંધ કરી દીધું. એમના જોડે કોઈ ઓપ્શન જ ના વધ્યો. એ શોર્ટેજને પૂરી પાડવા માટે એ લોકોએ આંખ આડા કાન કરીને જે ચાલતું તેમ ચાલવા જ દીધું. પણ હવેનો સિનેરિયો એવો થઈ ગયો છે કે પબ્લિક ખૂબ જ વધી રહી છે અને જોબનું માર્કેટ છે ને એ બહુ જ કહે ને તકડી તેજીથી નીચે આવી ગયું છે, એટલે કે જોબ્સ મળવી બહુ જ મુશ્કેલ થઈ ગઈ છે. પબ્લિકને વરસ વરસ સુધી જોબ નથી મળી રહી અને એ જે ઇન્વેસ્ટમેન્ટ કરીને આવે છે કેનેડા, એ રિકવર કરવામાં આમ તેલ પડી જાય છે, નથી થતું, હાર માની લે છે, ઘણા હતાશ થઈ જાય છે અને ઘણા કેનેડા છોડીને જતા પણ રહ્યા છે. તો આ બધું નોટિસ કરતી વખતે એમને ધ્યાન આવ્યું કે કેશ જોબ્સ જે ચાલી રહી છે એના લીધે જે લીગલી સિન નંબર, એટલે કે અહીંયાનો આપણે ત્યાંનો પાન કાર્ડ નંબર કહીએ એવો અહીંયા સિન નંબર આપે છે, એના ઉપરની જોબ્સ બહુ જ ઓછી થઈ રહી છે. છતાં તો એ લોકોના રેશિયો પ્રમાણે જોબ્સ હોવી જોઈએ, પણ કેશ જોબ્સના લીધે જોબ્સ છે નહીં. એટલે કેનેડા સરકાર હવે જગ્યાએ જગ્યાએ રેડ પાડી રહી છે. નોવાસ્કોશિયામાં પણ પડે છે, મેનિટોબામાં ચાલુ થઈ ગયું છે, નોવાસ્કોશિયા એમનો મેઇન પ્રોવિન્સ છે, અને ઓન્ટેરિયોમાં પણ હવે ચાલુ થઈ ગયું છે, કિચનર, વોટરલુ એ જગ્યાએ પણ. તમારા કોઈ રિલેટિવ્સ હોય, તમને ખ્યાલ હોય કે કેશમાં જોબ કરે છે, તો એમને ઇન્ફોર્મ કરી દેજો, કેમ કે પોલીસ છે, એજન્ટ્સ છે, એ છે ને અંડર કવર એટલે કે સિવિલિયન્સના ડ્રેસમાં જ આવે છે, આવશે. તમે જ્યાં સર્વ કરતા હશો રેસ્ટોરન્ટમાં, કોઈ વેરહાઉસમાં કે આઈને તમને સિમ્પલ ક્વેશ્ચન પર પૂછશે કે તમારા જોડે પ્રૂફ શું છો કે તમે આ સ્ટાફ મેમ્બર છો, અમને પ્રૂફ બતાવો. ત્યારે જો તમે કેશ જોબ કરતા હશો ને તો ક્યાંય તમારું નામ નહીં હોય, સિસ્ટમમાં તમારું નામ નહીં હોય અને તમારા જોડે પે સ્ટબ્સ પણ નહીં હોય, તો તમે પ્રૂવ કેવી રીતના કરશો? જો તમે પ્રૂવ નહીં કરી શકો તો તમને on the spot deportation letter આપી દેવામાં આવશે. આ ડિપોર્ટેશન લેટર સાથે તમને નાઇન્ટી ડેઝનો પીરિયડ આપવામાં આવે છે કે નેવું દિવસમાં તમે કેનેડા છોડી દેજો, નહીં તો તમે એના લો અને રેગ્યુલેશન્સના અંડરમાં ફસાઈ જશો, which is very very dangerous. તો તમારા કોઈ રિલેટિવ્સ હોય જે કેશમાં જોબ કરતા હોય તેમને ઇન્ફોર્મ કરી દેજો કે એ વસ્તુ બંધ કરી દે. હવે એનાથી બચવા માટે શું કરો? એમ્પ્લોયર જોડે વાત કરો કે અત્યાર સુધી જે થઈ એ થઈ, પણ હવે અમને લીગલી જોબ ઓફર આપો. રિક્વેસ્ટ કરી શકો છો. જો તમે વધારે અવર્સ કરતા હોય તો થોડાક ઓછા કરજો, કંઈ ફરક નથી પડવાનો, આખી જિંદગી પડી જ છે ડોલર કમાવા માટે, પણ આપણી સિક્યોરિટી આપણે રાખવી જોઈએ. તો આ એક વે છે. તો મ્યુચ્યુઅલ અન્ડરસ્ટેન્ડિંગ પણ જોઈએ, કોઓર્ડિનેશન જોઈએ એમ્પ્લોયર અને એમ્પ્લોયીના વચ્ચે. તો એ કોઓર્ડિનેશન કરો, ટોક્સ કોમ્યુનિકેટ કરો એકબીજાના જોડે, અને આ મેસેજ જેટલો બને એટલો વધારે લોકો સુધી પહોંચાડી દેજો તો એ deport ના થાય. આપણા જ ભાઈઓ છે, બહેનો છે, તો એમની સિક્યોરિટી થઈ જાય, એટલે કે એ બચી જશે. તો મળું હું નેક્સ્ટ વીડિયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખતા રહેજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં, કેમ કે હું લઈને આવીશ આવા રોજ રોજ નવા નવા વિડીયોઝ. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.